એમાં બે જાતની માખી આવે. એમાં એક મધમાખી આવે અને બીજી ફળ માખી આવે. એ ફળ બગાડે.
અમે સોબડે ના હાથે દેખાય મને ચોબાણા બહુ દેખાય.
આમ જોવા જાય ને તો હું પહેલેથી આ ખેતી પર જ્યારથી હું આવ્યો ત્યારથી હું મારું ઘેર પોતાનું આ ખેતીમાંથી જ બનાવ્યું.
જ્યારે અમે મંડપનો ખર્ચ વધી જાય એટલે અમે એવું પછી શોધ્યું કે આ નીચે PARVAR બનાવીએ.
નમસ્કાર, હું છું Pankaj Kokani. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં હું વાત કરવા જઈ રહ્યો છું પરવરની ખેતી વિશે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. ભૌગોલિક પરિવેશની વિવિધતાના કારણે અલગ અલગ વિસ્તાર પ્રમાણે ખેતીમાં પણ વિભિન્નતા જોવા મળે છે. વિશેષ કરીને નાના ખેડૂતોએ ટૂંકા ગાળાના પાક ઉપર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આપણા રાજ્યનો દક્ષિણ ગુજરાતનો વિસ્તાર, જે મોટા ભાગે વિવિધ પ્રકારની શાકભાજી ઉત્પન્ન કરતો વિસ્તાર છે. વિશેષ કરીને આદિવાસી પટ્ટામાં શાકભાજીની ખેતીનું ચલણ સારું એવું વધ્યું છે. અહીંના ખેડૂતો મોસમી પ્રકારની શાકભાજીની ખેતી કરી સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. UMRA ગામનો ભૂરાબેડા વિસ્તાર, જંગલને અડીને આવેલા આ વિસ્તારમાં ઘણા લોકોના ખેતરો આવેલા છે. અહીં દીપડા, ભૂંડ અને અજગર જેવા પ્રાણીઓ સાથે ભેટો થવો સામાન્ય ઘટના છે. પણ અહીંના ખેડૂતોએ પોતાને અહીંની પરિસ્થિતિને અનુરૂપ ઢાળી લીધા છે. સવારથી લઈને સાંજ સુધી ખેતરોમાં કામ કરવું એ એમની દિનચર્યાનો એક ભાગ છે. આમ તો આખા પંથકમાં શેરડી, ડાંગર અને શાકભાજીનું મોટા પ્રમાણે ઉત્પાદન થાય છે, પણ પરવરની ખેતી વિશેષ છે. અહીંના ખેડૂતોએ પરવરની ખેતી કરવામાં કુશળતા મેળવી છે.
અમારે આ બાજુ આજુબાજુમાં જ કામ મળી જાય, બીજી જગ્યાએ કામ શોધવાની જરૂર નહીં મળે. અમે પરવરના માંડવામાં તોડવાનું, નીંદવાનું એ જ કામ કરીએ.
આમ જોવા જાય ને તો હું પહેલેથી આ ખેતી પર જ્યારથી હું આવ્યો ત્યારથી હું મારું ઘેર પોતાનું આ ખેતીમાંથી જ બનાવ્યું. અને ત્યાર પછી બે છોકરી છે મારી, તેને બંનેને મેં પીટીસી કરાવ્યું, નર્સિંગ કરાવ્યું, તે ખર્ચ પણ મેં એમાંથી જ મેળવ્યો.
પરવરની ખેતી મોટા ભાગે માંડવા ઉપર કરવામાં આવે છે, કારણ કે છોડની જગ્યાએ એના વેલા થાય છે.
આજથી હું 24થી 25 વર્ષ થઈ આ પરવરની ખેતીની વાડી ચાલુ કરેલી મેં. મદ્રાસીમાં એક એ વસ્તુ છે કે અમે બિયારણ રાખીએ, કારણ કે આ ઓલપાડવાળા અમારા પાસે બિયારણ લેવા માટે આવે. આવક પરવરને કરતી મારે વેલાનો આવક વધી જાય. આ આજથી નહીં, આજથી હું 25 વર્ષથી આ ધંધો ચાલુ કરેલો મેં. એટલે મારી પાસે આજની તારીખમાં 50થી 60 હજાર ખામણી વેલા છે. આ પરવરના વેલા જે આપવામાં આવે એ 3થી 4 ફેરા આપવામાં આવે, એનો ભાવ મને મળે 3થી 3.5, 4 રૂપિયા પણ ભાવ મળે. જ્યારે અમે મંડપનો ખર્ચ વધી જાય એટલે અમે એવું પછી શોધ્યું કે આ નીચે PARVAR બનાવીએ. રોપવાની રોપણી એની છે તે આમ 3 ફૂટ પર છે ને આમ બહારના ગાળા છે. બહારના ગાળામાં એટલું કે અહીંયા કચરો જો જ્યારે નિંદામણ હોય ત્યારે નીંદવાનો સારું પડે. પરવરની અંદર PARVAR એક જ કરવાનું એવું કંઈ નથી એમ. આજે આ ભીંડા તમે જુઓ, આ ચાલુ થઈ ગયેલા છે, આ PARVAR બી છે. પછી એમાં રીંગણ પણ ચાલે, મરચી પણ ચાલે. અંદર એક થાનક એવું છે પાછું, અમે એને એક જ બોલતા દઈએ કે આ તારે અમે જે કંઈ વસ્તુ હોય ત્યાં તને હાથથી હોય છું કંઈક પહેલો ઉત્પાદન આવ્યું લાગ એટલે એને પહેલો અમે આપીએ, પછી અમે ખાઈએ.
મુખ્ય રસ્તાથી આ વિસ્તાર ઘણો અંદર છે અને Jangal સાથે જોડાયેલ હોવાથી થોડી અવરજવર માટે હાલાકી વેઠવી પડે છે.
આમ તો આ વિસ્તારના ઘણા ગામોમાં પરવરની ખેતી થાય છે, સાથે સાથે અન્ય પાકોનું પણ સારા એવા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. ચોમાસામાં જુલાઈ અને ઓગસ્ટ માસ દરમિયાન એનું વાવેતર કરવામાં આવે છે.
PARVAR રોપવી હોય તો થાણા થાણાએ 20 થાણા થઈ ગયા એટલે 20 થાણા પર એક નોર આવવો જોઈએ, બરાબર? એક નોર આવે તો એ બધે એનો વેલો પેખરાય અને બધે એમ ફરવો જોઈએ આખા માંડવામાં, તો એનો વિકાસ થાય. નહીં તો વધારે પડતા નોર રોપાઈ જાય અને નારી ઓછી પડે તો પછી એકલા નોરના ફૂલ જ દેખાય, બાકી ફળ નહીં લાગે. એમાં બે જાતની માખી આવે, એમાં એક મધ માખી આવે અને બીજી ફળ માખી આવે. એ ફળ બગાડે અને મધ માખી આવે ને એ ફળને સુધારે. એ નર પાસે બેહે, નર પછી નારી પર બેહે ત્યારે એ ફળ લાગે. હવે અમારે ત્યાં પહેલાં ખેતી ખાલી વરસાદના પાણીથી જ થતી હતી. અમારા બાપ દાદા બી ખેતરમાં ખેતી તો કરે, પણ ખાલી વરસાદના પાણીથી જે કંઈ પાક્યું તે ખાલી ખાવાનું ઘેર પૂરતું થઈ રહે, બાકી એમ પૈસાથી બહુ પાછળ. ને અમારે જ્યારે આ ખેતીમાં પાણીની સગવડ થઈ અને અમને જ્યારે સરકારે લાઇટ આપી, એવો મોદી આવ્યો ને ત્યારથી અમને લાઇટ મળી. બાકી આ જંગલમાં અમને કોઈ લાઇટ આપેલી નહીં હતી.
પરવરની ખેતીમાં મજૂરોની ખાસ જરૂર પડે છે. નિંદામણ કે પછી માંડવાની સાફ સફાઈ કે એના ફળ ઉતારવા વગેરે કામ માટે આ મજૂરો મદદરૂપ થતા હોય છે. આસપાસ રહેનારા આ ખેત મજૂરોને એક સારી એવી રોજગારી પણ મળી રહે છે. પરવરના વેચાણ માટે ખેડૂતોએ વધુ દૂર નથી જવું પડતું, કારણ કે આજુબાજુના ગામોમાં નાના મોટા કાંટા અને શાકભાજી માર્કેટની સગવડ છે, જેથી ખેડૂતોને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ અને સમયની બચત થાય છે.
કાંટો ખોલ્યો ને એક વર્ષ જેવું થઈ ગયું છે. આ બાજુના ખેડૂત લોકો હતા એ મોટી માર્કેટમાં ઉનાઈ, અનાવાલ, બરોડા જતા હતા. તો હવે જ્યારનો કાંટો ખોલ્યો ત્યારના આજુબાજુના બધા માણસો અહીંયા કાંટો માલ આપી જતા છે. ભીંડા, PARVAR, કેરી, ગિલોડા ને બધી ઘણી આઈટમ આવે.
અમારો ઘણા વર્ષોથી શાકભાજીનો જ વેપાર છે. મારા હસબન્ડ પહેલાં કરતા હતા, હવે હું પણ કરું છું એમની જોડે. અને આજુબાજુના ગામના વિસ્તારોના બધા જ ખેડૂતો અમારે ત્યાં શાકભાજી લઈને આવે છે અને PARVAR છે, ભીંડા છે, બધું આવે છે. અને અહીંયાથી લઈને અમે બોમ્બે મોકલાવીએ છીએ. બોમ્બે જાય છે, અમદાવાદ જાય છે. અને એમને જે ભાવ હોય એ રેગ્યુલર રોજનો અલગ અલગ હોય છે અને ખેડૂતનું ધ્યાનમાં રાખીને એમને બી ભાવ એવું આપીએ છીએ.
આ પરવરની ખેતી આવા નાના ખેડૂતો માટે વરદાન સ્વરૂપ સાબિત થઈ છે. એક સમયે બીજે કામ ધંધે કે મજૂરી કરવા જતા આ ખેડૂતો આજે પગભર થયા છે, જાગૃત થયા છે અને અવનવી પદ્ધતિઓ અપનાવી ખેતી કરી રહ્યા છે.